ત્રણ. પથ્થરના બદલે સંચો વાપરીને જુઓ. હાથ રૂમાલમાં કાણું હોય તો આ રમકડું કામ આપશે? આ સૂચના મુજબ કરજો અને શું થાય છે એ મને કહેજો.
ઓકે, તો આપણે એકવાર અંદાજ તો લગીએ કે કેટલાને પેરાશૂટ બનાવતા આવડશે? આ આ પહેલા તમે આવું કોઈ દિવસ પ્રયોગ કરેલો છે કે કોણે કરેલો છે? તે કરેલો છે? શું કરેલું?
પેલા એક ઝબલું લીધેલું અને એક દોલો લીધેલો.
હા હા. હમ.
દોલો બાંધી પથ્થર બાંધ્યો, પછી ઊંચો ઉડાડ્યો,
પછી
પછી ઉડેલું
ઉડેલું. એટલે વળતી વખતે સ્પીડમાં આવતું હતું કે ધીમે ધીમે આવતું હતું?
ધીમે ધીમે.
હા, તે
ઝબલું લીધું હતું, પછી ઝબલાના પેલા બે આવે ને એમ દોરી ગાલી બાંધી દીધી, પછી પથ્થર બાંધેલો, પછી ધાબા ઉપરથી ફૂંકાયો ને તે ઉડ્યું.
હમ જબલા સિવાયનો બીજો કોઈ પ્રયોગ કરેલો આવો કોઈ?
ગોપાલ સાહેબ, આ ઘરથી કશુંક લાવેલી ને તેમાં પેરાશૂટ હતો ને, તો એમાં મેં એ કરેલું.
એવું શું હતું દર્દી?
એક છોકરો હતો, પેલા પ્લાસ્ટિક નો કાગળ
તેમાં પ્લાસ્ટિક, હા, દુકાનમાં મળે છે.
દુકાનમાં મળે સાહેબ. અમે ઉડાડેલું દુકાનમાં.
એ સિવાય બીજો કોઈ કોઈ પ્રયોગ કર્યો હોય?
એક રૂમાલ હતો ને, તેનો ચાર પેડા બાંધી અને પછી ચાર દોરી હતા ને બાંધીને ઉડાડેલું.
હમ ઉડાડેલું. ઓહો, તો આને તો પેરાશૂટ બનાવી જ દીધેલો છે પેલા એકવાર. હા, માની લો કે પેરાશૂટ આપણે બનાવ્યો અને ઉપરથી ધાબા પરથી નાખ્યો અને એમાં પથ્થરના બદલે ટામેટું નાખીએ તો શું થાય? હા, પચકાઈ જાય, એટલે એવું થઈ જાય ને, થેલી ભાગી જાય. હા, એ ખરું. અરે ઓકે, ચાલો, ઓકે, ચાલો, બીજો એક પ્રશ્ન પૂછી લઉં તમને. ઓય, હા, પથ્થર ટામેટાની જગ્યાએ સંચો બાંધીએ તો શું ફરક પડે? ફાસ્ટમાં આવે. ઓ હા હા, પથ્થર ભાગી જાય,
પથ્થર ભાગી જાય, પથ્થર ભાગી જાય. સંચો હોય ને તો એ તેનો વજન ઓછો હોય ને તો ધીમે પેરાશૂટ ધીમે ધીમે નીચે આવે.
ધીમે ધીમે નીચે આવે. હા, ધીમે ધીમે નીચે આવે તો વજન ના હોય. હા હે, અમને સમજાવો ને કેમ ધીમે આવે?
કેમ ધીમે?
સંચા સંચો નાનો પણ તે તેનો વજન ઓછો હોય ને તેથી તે ધીમે ધીમે આવે.
તો તમારા ગ્રુપ વાળા તો કહે છે ફાસ્ટ આવે. હા
છે ને, આપણે સંચાનું વજન ઓછું હોય ને તો પેલી જે અંદર હવા ભરાય ને, હવા ના ભરાય.
હા, શાબાશ. એ કારણ છે કે એને હવા ના ભરાય એટલે સંચાના લીધે. પણ હવા ના ભરાય તો કોણ તો ઓ હવા ના ભરાય તો એમ કે છે કે કો તો એના લીધે ફાસ્ટ આવી જાય તો કરતું નીચે પડી જાય, એવું થાય ને. હા, ચલો, રૂમાલની રૂમાલમાં કાણા પાડી દીધેલા હોય તો શું ફરક પડે? મેં
એમાં એમાં હવા ના ભરાય અને એ ધીમે ધીમે જાય, એ એને ધીમે ધીમે જાય. કાળા પડેલા હોય તો મજા ના આવે. આપણે રૂમાલ લઈને અંદર કાળા પાડી દઈએ તો આપણે હવા ભરાવાની જે હોય એમાં હવા ભરાય અંદર તો નીચે.
પેરાશૂટ શેના લીધે બને કહો, કોઈને ખબર હોય તો? હા, કેમ પેરાશૂટ બને?
કેમ કે ઉપર વિમાન હોય ને અને વિમાનમાં આગ બાગ લાગે તો એમાં હોય ને તો તો એમાં બધું હોય ને, આપણે વિમાન ચલાવે એ લોકોને બચાવવા હતું તો એવો પેરાશૂટનો ઉપયોગ કરે.
માની લો કે નીચે વજનદાર વસ્તુ ના લટકાવે તો હવા ભરાય? હવા હવા ના ભરાય. અને હવા ના ભરાય તો પેરાશૂટ જેવું બની જાય ખરું? કેટલા જણ સાંજે પેરાશૂટ બને લાવશે અથવા વસ્તુઓ લાવશે? તો આપણે ક્યાંથી નાખીશું? ધાબા પરથી. ઓકે, કઈ કઈ વસ્તુ? હે, બધું તું લેતી આવીશ. ઓકે, દરેક પોતાના ગ્રુપનું પેરાશૂટ બને તો એવું કરો, પોતપોતાના ગ્રુપનું પેરાશૂટ હશે, કયું પેરાશૂટ ખૂબ સારું હવા ભરાય છે, બિલકુલ ધીમેથી સ્લોમાં આવે છે, એ આપણે જોઈએ. ઓકે, ચાર વાગે રેડી?